નમસ્કાર મિત્રો, હું છું તમારો Elesh Thakor ને આપ જોયો છે Films Star channel. તો આજે આપણે મિત્રો એવી ફિલ્મની વાત કરવાની છે જે 2025માં આવવાની હતી, પરંતુ 2025માં ના આવી શકી, હવે 2026માં આવશે. અને સાથે મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મ આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. મિત્રો, પહેલા ફિલ્મની વાત કરીએ તો બ્લેક બર્થડે. મિત્રો, બ્લેક બર્થડે જે ફિલ્મ છે એનું પોસ્ટર રિલીઝ થઈ ગયું છે. સાથે મિત્રો, એમાં વાત કરીએ સ્ટારકાસ્ટની, તો સ્ટારકાસ્ટની વાત કરીએ મિત્રો તો આર્જવ ત્રિવેદી, યોગિતા પટેલ, સ્મિત જોશી, ધ્રુવી સોની, ચેતન દૈયા, જીતેન્દ્ર ઠક્કર આ ફિલ્મમાં આપણને જોવા મળવાના છે. સાથે મેં ટૂંક જ સમયમાં આ ફિલ્મનું ટીઝર જે છે એ રિલીઝ થઈ જશે. અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે એ જાન્યુઆરીમાં જ આ ફિલ્મ આપણને કદાચ જોવા મળી શકે છે. મિત્રો, વાત કરીએ હવે બીજા ફિલ્મની, તો બીજા ફિલ્મનું નામ છે મારુતિ નંદન. મિત્રો, મારુતિ નંદન જે ફિલ્મ છે એનું પોસ્ટર પણ આવી ગયું છે અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે કંઈક અનોખી ફિલ્મ થવાની છે, પોસ્ટર પરથી એવું લાગી રહ્યું છે. ટીઝર ટ્રેલર જે છે હજુ સુધી આવ્યું નથી, તો આવશે એટલે આપણે વાત કરીશું. સાથે મિત્રો, વાત કરી લઈએ ત્રીજા ફિલ્મની, તો દીવ. દીવ જે ફિલ્મ છે એ પણ મેં પહેલાં પણ આ ફિલ્મની વાત કરી હતી ને આ ફિલ્મ જે છે જાન્યુઆરીના મહિનામાં આપણને જોવા મળવાની છે. દીવ ફિલ્મ જે છે એનું પોસ્ટર પણ આવી ગયું છે, તો તમે અહીંયા જોઈ શકો છો. સાથે મિત્રો, ચોથા ફિલ્મની વાત કરીએ તો પાતકી. તો મિત્રો, પાતકી ફિલ્મનું અનાઉન્સમેન્ટ થઈ ગયું છે, થોડી ઝલક આપણને જોવા મળી જાય છે. અને સાથે મિત્રો, પાતકી જે ફિલ્મ છે એ લગભગ જાન્યુઆરીના મહિનામાં આપણને જોવા મળી શકે છે. અને મિત્રો, ચોરંગી જે ફિલ્મ છે એનું ફર્સ્ટ પોસ્ટર પણ લોન્ચ થઈ ગયું છે અને આ ફિલ્મ જે છે 30 તારીખ, એટલે કે 30 તારીખ, પહેલા મહિનાની 30 તારીખે આ ફિલ્મ જોવા મળવાની છે. સાથે મિત્રો, એમાં સોની ભટ્ટ, મુકેશ રાવ, નીલ ભટ્ટ, નાગન લોહાર, નિજલ મોદી અને ભૂમિ માધુ એ બધા જ આપણને સ્ટારકાસ્ટ જોવા મળવાના છે. તો આ ફિલ્મ પણ તમને પહેલા મહિનામાં જોવા મળવાની છે 30 તારીખે, તો જોવાનું ભૂલતા નહીં. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.